સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ભાજપ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી ખાસ કરીને સ્વચ્છતા અભિયાન ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો હાલ બેવડી ઋતુ અને ગંદકીના કારણે લોકો માંદગીનો ભોગ બની રહ્યા છે ત્યારે નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ આવે અને સૂકો તથા વિનો કચરો ડસ્ટબીનમાં જ નાખી આપણું આંગણું આપણી શેરીઓ અને બજારો ચોખ્ખી રહે તેવા ઉમદા હેતુથી શહેર વિસ્તારમાં આવેલ તમામ દુકાનો તથા રહેણાકી મકાનોમાં ડસ્ટબીનનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે તમામને અપીલ કરવામાં

એટલે અમારો એક જ હેતુ છે આના માટે કે ગામ ચોખ્ખું રાખવા માટે બે દિવસથી અમે ધ્રાંગધ્રા નગરપાલિકા અલગ અલગ પ્રોગ્રામ કરી રહ્યા છીએ જેમાં માનનીય પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ ધ્રાંગધ્રાના લોકલાલીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ એમની અનુસંધાને અમે બે કાર્યક્રમ કરેલા એક સ્વચ્છતા રેલી કરેલી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે નગરપાલિકા અને અમે સમગ્ર ટીમ ધ્રાંગધ્રામાં અમારી ટીમ સાથે રહી અને દુકાને દુકાને ડસ્ટબિન વિતરણ કરી રહ્યા છીએ અને હું નગરપાલિકા પ્રમુખ હોતી દરેક વેપારીઓને વિનંતી કરું છું કે હવે કચરો તમે ડસ્ટબિનમાં નાખો અમારી ત્રણ વાર ગાડી ફરે છે ડસ્ટબિનમાંથી કચરો લેવા માટે તો અમે અપીલ કરી છીએ કે ગામને શહેર શહેરને સુંદર અને રળિયામણું બનાવવું હોય તો આ ડસ્ટબિનનો વધુમાં વધુ ઉપયોગ કરશો સાથે દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા